ધોરણ આઠ સ્વ અધ્યયન પોથી ભાગ ત્રણ, પાના નંબર સત્તાવન, પાઠ પાંચ, વનસ્પતિઓ અને પ્રાણીઓનું સંરક્ષણ. પ્રશ્ન એક, નીચે આપેલા પ્રશ્નો માટે સાચો જવાબ પસંદ કરી તેનો ક્રમ બોક્સમાં લખો. પહેલો પ્રશ્ન, વન્યજીવોના અસ્તિત્વ માટે ખાલી જગ્યા મોટો ખતરો છે. વન નાબૂદી. આપણે વન કાપ્યા જ કરીએ, જંગલોની કટાઈ કર્યા જ કરીએ તો વન્યજીવોનું અસ્તિત્વ ખતરામાં જ છે ને, તેથી વિકલ્પ આવશે એ. બીજો પ્રશ્ન, ભારતનું પ્રથમ આરક્ષિત જંગલ કયું છે? સાતપુડા રાષ્ટ્રીય ઉદ્યાન. તેથી વિકલ્પ આવશે સી. પ્રશ્ન ત્રણ, પ્રોજેક્ટ ટાઈગરનો ઉદ્દેશ શું છે? જંગલનું રક્ષણ કરવું, વાઘથી બીજા પ્રાણીઓનું રક્ષણ કરવું, વાઘની વસ્તીની જાળવણી કરવી, જંગલ સફારીને પ્રોત્સાહન આપવું. જવાબ આવશે વાઘની વસ્તીની જાળવણી કરવી. વિકલ્પ આવશે સી. ચોથો પ્રશ્ન, નીચેના પૈકી કયું વન નાબૂદીનું કારણ નથી? ખેતીવાડી માટે જમીન પ્રાપ્ત કરવી, તો વન નાબૂદીનું કારણ જ છે. ઘર તેમજ કારખાનાઓનું નિર્માણ કરવું, જંગલ કાપી નાખીએ ત્યાં ઘરને કારખાના ઊભા કરી દઈએ તો એનું જ કારણ છે. બળતણ માટે લાકડાનો ઉપયોગ કરવો, વૃક્ષો કાપી કાપીને ચૂલામાં સળગાવી નાખીએ તો એ પણ વન નાબૂદીનું જ કારણ છે. જીવ આરક્ષિત વિસ્તાર બનાવવો એ વન નાબૂદીનું કારણ નથી, તેથી વિકલ્પ આવશે બી. પાંચમો પ્રશ્ન, પર્યાવરણના સંપૂર્ણ નિવસન તંત્રનું સંરક્ષણ કરવા માટે પર્યાપ્ત વિશાળ આરક્ષિત ક્ષેત્રને શું કહે છે? રાષ્ટ્રીય ઉદ્યાન. તેથી વિકલ્પ આવશે એ. પ્રશ્ન છ, નીચેનામાંથી ખોટું વિધાન જણાવો.
વાઘનો સમાવેશ નાશપ્રાયઃ જાતિમાં થાય છે, સાચું છે. ડાયનોસરનો સમાવેશ લુપ્ત જાતિમાં થાય છે, એ પણ સાચું છે. વન નાબૂદીથી પ્રાકૃતિક સંતુલન ખોરવાય છે, એ તો આપણને ખબર જ છે. નીલગાયનો સમાવેશ લુપ્ત જાતિમાં થાય છે, ખોટી વાત છે. નીલગાય તો જ્યાં હોય ત્યાં જોવા મળે છે. વિક્ટોરિયામાંય પચાસ હશે અને ખેતરોમાં ખેડૂતોએ બિચારાએ પાક ઊભો કર્યો હોય, નીલગાય એક રાતમાં બધું તોડી ફોડી નાખે, ખાઈ જાય, બગાડી નાખે ખેતર આખું, બરાબર? એટલે નીલગાય છે એ લુપ્ત જાતિમાં આવતી નથી. તેથી વિકલ્પ આવશે ડી. પ્રશ્ન બે, ટૂંકમાં જવાબ આપો. દુષ્કાળ એટલે શું? દુષ્કાળ એટલે લાંબા સમય સુધી વરસાદ ન પડવાને કારણે થતા પાણી અને ખોરાકની અછતની પરિસ્થિતિ. આપણે લખો થતી. રણ નિર્માણ એટલે શું? ભૂમિના ધોવાણથી ધીમે ધીમે ફળદ્રુપતા દૂર થઈને શુષ્ક રેતાળ જમીન બનવી તેને રણ નિર્માણ કહે છે. સ્થાનિક જાતિ કોને કહે છે? કોઈ એક જ ક્ષેત્રમાં વિશિષ્ટ રૂપે જોવા મળતી વનસ્પતિઓ અને પ્રાણીઓની એવી જાતિઓ જે અન્ય વિસ્તારમાં પ્રાકૃતિક રૂપે જોવા મળતી નથી તેને સ્થાનિક જાતિ કહે છે. ચોથો પ્રશ્ન, નિવસન તંત્રનું નિર્માણ કેવી રીતે થાય છે? નિવસન તંત્રનું નિર્માણ કોઈ પણ વિસ્તારના જૈવ ઘટકો અને અજૈવ ઘટકો વડે સંયુક્ત રીતે થાય છે. રેડ ડેટા બુકની ઉપયોગિતા જણાવો. રેડ ડેટા બુક દુર્લભ અને લુપ્તપ્રાય પ્રજાતિઓની માહિતી આપે છે તથા તે પ્રજાતિઓના રક્ષણ માટે ઉપયોગી બને છે. નાશપ્રાયઃ જાતિ કોને કહે છે? જે જાતિના સજીવોની સંખ્યા નિર્ધારિત સીમાથી ઓછી હોય તે જાતિને નાશપ્રાયઃ જાતિ કહે છે.
રાષ્ટ્રીય ઉદ્યાનમાં કયા પ્રકારની પ્રવૃત્તિ કરવાની પરવાનગી હોતી નથી? રાષ્ટ્રીય ઉદ્યાનોમાં શિકાર, વૃક્ષો કાપવા, પશુ ચરાવવા અને કોઈ પણ બાંધકામ જેવી પ્રવૃત્તિઓ કરવાની પરવાનગી હોતી નથી. જીવાવરણ આરક્ષિત વિસ્તાર એટલે કેવો વિસ્તાર? જીવાવરણ આરક્ષિત વિસ્તાર એટલે વન્યજીવો અને તે વિસ્તારના આદિવાસીઓના પારંપરિક જીવન નિર્વાહ માટે વિશાળ સુરક્ષિત વિસ્તાર. પ્રશ્ન ત્રણ, તફાવત આપો અથવા તો ભેદ સ્પષ્ટ કરો. અભયારણ્ય અને રાષ્ટ્રીય ઉદ્યાન. પ્રાણીઓ અને તેમના નિવાસ ખલેલથી સુરક્ષિત હોય તેવા વિસ્તારને અભયારણ્ય કહે છે. વન્ય પ્રાણીઓના સ્વતંત્ર નિવાસ તેમજ કુદરતી સ્ત્રોતના ઉપયોગ માટેના આરક્ષિત ક્ષેત્રને રાષ્ટ્રીય ઉદ્યાન કહે છે. અભયારણ્યનું ઉદાહરણ જોઈએ ભરતપુર અભયારણ્ય અને રાષ્ટ્રીય ઉદ્યાનનું ઉદાહરણ જોઈએ સાતપુડા રાષ્ટ્રીય ઉદ્યાન. બીજો તફાવત છે વન નાબૂદી અને પુનઃ વનીકરણ. ખુલ્લી જગ્યા મેળવવા માટે જંગલોના વૃક્ષોની મોટા પાયે કટાઈ કરવામાં આવે તેને વન નાબૂદી કહે છે. વન કટાઈથી કાપવામાં આવેલા વૃક્ષોના સ્થાને એ જ જાતિના નવા વૃક્ષોની રોપણીને પુનઃ વનીકરણ કહે છે. વન નાબૂદીના પરિણામે પર્યાવરણનું નુકસાન થાય છે અને જમીન નિષ્ક્રિય બને છે. પુનઃ વનીકરણના પરિણામે પર્યાવરણ સુધરે છે અને જમીન ફળદ્રુપ બને છે. પ્રશ્ન ચાર, નીચે આપેલ વિધાનોમાંથી સાચા વિધાન સામે ખરાની અને ખોટા વિધાન સામે ચોકડીની નિશાની કરો. પૃથ્વી પર જોવા મળતા વિવિધ પ્રકારના સજીવો એટલે સ્થાનિક જાતિઓ. ખોટું. પંચમઢી જીવાવરણ આરક્ષિત વિસ્તારમાં બોરી રાષ્ટ્રીય ઉદ્યાન આવેલો છે. સાચું.
હંસરાજ પંચમઢી આરક્ષિત વિસ્તારના પ્રાણી સૃષ્ટિનું ઉદાહરણ છે. સાચું. બાયસન એ જંગલી બળદ છે. સાચું. એકવાર ઉપયોગમાં લીધેલ કાગળનું પાંચથી સાત વખત પુનઃચક્રણ કરી શકાય છે, એટલે કે રિસાયકલ આપણે કહીએ એ કરી શકાય. સાચી વાત છે. સાચું. વન નાબૂદીના કારણે ભૂમિની જળધારણ ક્ષમતામાં વધારો થાય છે. ખોટું. એક જ જાતિના સભ્યો સામાન્ય લક્ષણો ધરાવે છે. સાચું. પ્રશ્ન પાંચ, માગ્યા મુજબ જવાબ આપો. જગ્યા ઓછી છે, જવાબ મોટા છે. બને એટલું વ્યવસ્થિત લખવા માટે પ્રયત્ન કર્યો છે. ચાલો જોઈએ. વનને બચાવવા શા માટે જરૂરી છે? સમજાવો. તે ઓક્સિજન આપે છે. તમારે એક એક પોઈન્ટ એક એક લીટીમાં તીર કરીને લખવાનો છે. અત્યારે નહીં, પરીક્ષામાં. સ્વાધ્યાય પોથીમાં તો આવી રીતે જ લખવું પડશે, પણ પરીક્ષામાં એક એક પોઈન્ટ પોઈન્ટ ટુ પોઈન્ટ લખવાનો છે. જોઈએ, તે ઓક્સિજન આપે છે, હવા શુદ્ધ કરે છે, વરસાદ લાવે છે, જમીનનું ધોવાણ અટકાવે છે, પાણીનું સંરક્ષણ કરે છે, આબોહવા પરિવર્તન સામે રક્ષણ આપે છે. તે માનવ જીવન માટે ઘણા ઉત્પાદનો પૂરા પાડે છે. તમે એ પણ લખી શકો, લાકડું, મધ, ગુંદર, લાખ, આ બધી વસ્તુઓ આપણને આપે છે. તેથી જ વનને બચાવવા જરૂરી છે. બીજો પ્રશ્ન, રણ વિસ્તાર વધવા પાછળના કારણો કયા કયા છે? વન નાબૂદી, અતિશય પશુચારણ, અયોગ્ય ખેતી પદ્ધતિઓ, જળ વ્યવસ્થાપનની ખામીઓ, આબોહવા પરિવર્તન, શહેરીકરણ અને ઔદ્યોગિકરણનો સમાવેશ થાય છે. આ બધા પરિબળો જમીનની ફળદ્રુપતા ઘટાડીને તેને રણમાં ફેરવે છે. પછીનો પ્રશ્ન, સ્થળાંતરિત પક્ષીઓના સ્થળાંતરના પાછળના કારણો જણાવો. એટલે કે આપણે ઘણી વખત જોઈએ છીએ અહીંયા વિક્ટોરિયા પાર્કમાં અને ગંગાજળિયા તળાવમાં વિદેશથી પક્ષીઓ આવે છે સ્થળાંતર કરીને ખૂબ દૂર દૂરથી, તો એ લોકોને ત્યાં છેકથી અહીંયા આપણા ભાવનગરમાં શા માટે આવવું પડે છે? તો એવું કહે છે, વાતાવરણીય બદલાવ.
ત્યાં વાતાવરણમાં ફેરફાર થઈ જાય તેની સામે એ લોકો ટકી શકે નહીં. તેથી પાંચ મહિના, ચાર મહિના જેટલો જે ઠંડીનો સમયગાળો છે તે પસાર કરવા માટે આપણું વાતાવરણ એને યોગ્ય લાગે છે, તેથી એ લોકો અહીં આવી જાય છે. વાતાવરણીય બદલાવ, ઈંડા મૂકવા માટે અને ખોરાકની શોધમાં, આ કારણો છે. કાગળનું રિસાયકલિંગ કરવાથી પર્યાવરણને થતા ફાયદા જણાવો. કાગળના રિસાયકલિંગથી વૃક્ષો, ઊર્જા અને પાણીની બચત થાય છે. તે પ્રદૂષણ અને કચરો ઘટાડે છે અને આબોહવા પરિવર્તન સામે લડવામાં મદદ કરે છે. પછીનો પ્રશ્ન, ગુજરાતમાં આવેલા કોઈ એક રાષ્ટ્રીય ઉદ્યાનનું નામ જણાવી તેના વિશેની ટૂંકી માહિતી આપો. ગીર રાષ્ટ્રીય ઉદ્યાન ગુજરાતમાં આવેલું પ્રસિદ્ધ રાષ્ટ્રીય ઉદ્યાન છે. આ ઉદ્યાન જૂનાગઢ, અમરેલી અને સોમનાથ જિલ્લામાં ફેલાયેલું છે. તે એશિયાટિક સિંહોનું એકમાત્ર વતન છે. અહીં સિંહો ઉપરાંત ચિત્તલ, નીલગાય, ચિત્તા અને અનેક પ્રકારના પક્ષીઓ પણ જોવા મળે છે. જંગલોનો વિસ્તાર ઘટતો અટકાવવા હાથ ધરી શકાય તેવા પ્રયત્નોની યાદી કરો. વૃક્ષારોપણ કરવું, વન નાબૂદી રોકવી, પુનઃ વનીકરણ કરવું, કાગળ અને લાકડાનો જરૂર પૂરતો જ ઉપયોગ કરવો, વન્યજીવોનું સંરક્ષણ કરવું, વન સંરક્ષણ માટે કડક કાયદાનું પાલન કરવું, પર્યાવરણની જાગૃતિ માટે શૈક્ષણિક અભિયાન ચલાવવું. આ પ્રશ્ન પણ તમારે પરીક્ષામાં પોઈન્ટ પાડીને, એક એક પોઈન્ટ અલગ અલગ પાડીને લખવાનું છે. સાતમો પ્રશ્ન, તમારા વિસ્તારના લુપ્ત થતા પક્ષીઓના બચાવ માટે તમારા મંતવ્યો જણાવો. લોકોમાં જાગૃતિ લાવવી, વૃક્ષોની કટાઈ અટકાવવી, વધુ વૃક્ષો વાવવા, પક્ષીઓ માટે માળા બનાવવા, રસાયણ મુક્ત ખેતી કરવી જોઈએ જેથી તેમને સુરક્ષિત આહાર મળે. શાળા અને સમાજમાં પક્ષી સંરક્ષણ માટે અભિયાન ચલાવવું જોઈએ.
આઠમો પ્રશ્ન, વનસ્પતિ અને પ્રાણીઓના સંરક્ષણની અનિવાર્યતા સમજાવો. વનસ્પતિ હવાનું શુદ્ધિકરણ કરે છે, ઓક્સિજન આપે છે, વરસાદ લાવે છે, જમીનનું ધોવાણ અટકાવે છે, જ્યારે પ્રાણીઓ પરાગ સંચાર કરે છે, આહાર શૃંખલા અને પ્રાકૃતિક સંતુલન જાળવવામાં મદદરૂપ થાય છે. વન નાબૂદીથી વાતાવરણમાં કયા વાયુના સ્તરમાં વધારો થાય છે? સમજાવો. વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા દરમિયાન કાર્બન ડાયોક્સાઇડ શોષી ઓક્સિજન મુક્ત કરે છે. જ્યારે વૃક્ષો કાપી નાખવામાં આવે ત્યારે કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધી જાય છે. વળી કાપેલા લાકડા બાળવાથી વધુ કાર્બન ડાયોક્સાઇડ હવામાં ભળે છે. આથી વન નાબૂદીની સીધી અસર કાર્બન ડાયોક્સાઇડના વધારા પર થાય છે અને કાર્બન ડાયોક્સાઇડનું સ્તર વધે છે. પ્રશ્ન છ, ગુજરાતમાં આવેલા રાષ્ટ્રીય ઉદ્યાન, વન્યજીવ અભયારણ્ય અને જીવાવરણ આરક્ષિત વિસ્તારના નામ તથા તેના જિલ્લાની માહિતી દર્શાવતી યાદી તૈયાર કરો તથા તેને આપેલા નકશામાં દર્શાવો. ભાવનગર જિલ્લો, વન્યજીવ અભયારણ્ય આવેલું છે મરીન અભયારણ્ય. ગીર સોમનાથ જિલ્લાની વાત કરીએ તો ગીર રાષ્ટ્રીય ઉદ્યાન આવેલું છે અને ગીર અભયારણ્ય પણ કહેવાય છે. નવસારી, નવસારીમાં વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાન આવેલું છે અને કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન આવેલું છે. કચ્છ, કચ્છમાં તો આપણે જઈ આવ્યા છીએ, પોલો અભયારણ્ય. કચ્છનું મહાન રણ એનો આરક્ષિત વિસ્તાર છે. ગુજરાતના નકશામાં તે સ્થળ આપણે અંકિત કરવાના છે. કચ્છ, જામનગર, ગીર સોમનાથ અને નવસારી, આ ચારે ચાર સ્થળ આપણે દર્શાવેલા છે.
પ્રશ્ન સાત, તમારા રહેણાંક વિસ્તારમાં સૌથી વધુ સંરક્ષણની જરૂર હોય તેવા પ્રાણીઓની યાદી બનાવી તેના વિશેના તમારા વિચારો સ્પષ્ટ કરો. ચકલી અમારા રહેણાંક વિસ્તારમાંથી નષ્ટ થઈ રહી છે. ચકલીની ઘટતી વસ્તીનું મુખ્ય કારણ આવાસનો વિનાશ અને ખોરાકની અછત છે. તેમના સંરક્ષણ માટે આપણે ઘરની બહાર પાણી, દાણા મૂકવા જોઈએ. ચકલી ઘર લગાવવા જોઈએ. ખેતરમાં જંતુનાશકોનો ઉપયોગ ઓછો કરવો જોઈએ. લોકોમાં ચકલી બચાવવા અંગે જાગૃતિ લાવવી જોઈએ. આઠમો પ્રશ્ન, તમારા જિલ્લામાં આવેલી સજીવ સૃષ્ટિમાંથી સંરક્ષણની જરૂર હોય તેવી વનસ્પતિઓ અને પ્રાણીઓના નામ જણાવો. તેમને બચાવવા તમે કયા પગલાં ભરશો તે પણ લખો. વનસ્પતિની વાત કરીએ તો આપણે ક્લાસમાં જ વાત કરી હતી, પીપળો અને રૂખડો. રૂખડો જો કે મોટા ભાગે નાશ થઈ ગયો છે, પણ આપણે ભાવનગરમાં હજી રૂખડાના ચાર વૃક્ષો છે, તેનું આપણે જતન કરવું જોઈએ. તેથી મેં આ વનસ્પતિ લખેલી છે. બીજે બધેથી તો રૂખડો ક્યાંય દેખાતો નથી. પ્રાણીઓની વાત કરીએ તો સાબર અને સસલું. વધુમાં વધુ પીપળાના વૃક્ષો વાવવા જોઈએ. તેમના જતન માટે લોકોમાં જાગૃતિ લાવવી જોઈએ. રૂખડાના ચાર વૃક્ષો છે, તેમને સાચવી રાખવા માટે યોગ્ય પગલાં લેવા જોઈએ અને આપનું ભાવનગર એ પગલાં લે છે. એક રૂખડો તો આપણને ખબર છે એકદમ નબળો પડી ગયો છે, ડાળીમાં પાંદડા નથી રહ્યા, થડ જેવું અને થોડું ઘણું ઝાડ જેવું દેખાય છે, છતાં પણ આપણે એને આરક્ષિત વિસ્તારમાં રાખ્યો છે. કદાચ ક્યારેક એમાં ડાળી સારી ફૂટે. બાકીના ત્રણ રૂખડા છે એ તો વ્યવસ્થિત છે જ. ચાલો આગળ જોઈએ. સાબર જેવા નિર્દોષ પ્રાણીઓના શિકાર પર નિયંત્રણ લાવવું જરૂરી છે. સસલા જેવા પ્રાણી માટે યોગ્ય ખાવા પીવાની વ્યવસ્થા કરવી જોઈએ, રહેવાની વ્યવસ્થા કરવી જોઈએ. નીચેનો ફકરો વાંચી તેના આધારે પ્રશ્નોના જવાબ આપો. પ્રશ્નો જોઈએ. પહેલો પ્રશ્ન, જંગલોનો નાશ થાય તો શું શું નુકસાન થાય? જંગલોનો નાશ થવાથી ઓક્સિજનનું પ્રમાણ ઘટે છે, જમીનનું ધોવાણ થાય છે, રણનું નિર્માણ થાય છે, વરસાદ અનિયમિત બને છે અને ગ્લોબલ વોર્મિંગની અસર વધે છે.
વૃક્ષોનું ઘટતું પ્રમાણ અટકાવવા સરકાર દ્વારા કરાયેલ પ્રયત્નો જણાવો. રાષ્ટ્રીય ઉદ્યાન અને અભયારણ્યની રચના, વૃક્ષારોપણ અભિયાન, વન સંરક્ષણ કાયદાઓ, જનજાગૃતિ કાર્યક્રમો. ત્રીજો પ્રશ્ન, તમે કયા કયા અભયારણ્યના નામ સાંભળ્યા છે? ગીર વન્યજીવ અભયારણ્ય આપણે અહીં આવેલું છે વેળાવદર, વેળાવદર કાળિયાર અભયારણ્ય, નળ સરોવર પક્ષી અભયારણ્ય આપણે પ્રવાસમાં ગયા હતા એ વગેરે અભયારણ્યના નામ સાંભળ્યા છે. મેં સાંભળેલા નામ નથી લખ્યા, આપણે જ્યાં જ્યાં જઈ આવ્યા છીએ એ નામ લખ્યા છે. વેળાવદર તો ભાવનગરની નજીક જ છે. ગીર સોમનાથ આપણે સિંહ જોવા ગયા હતા એ, અને નળ સરોવર છે એ તો આપણે પ્રવાસમાં પક્ષી અભયારણ્ય જોયું જ હતું, બરાબર? આની સિવાય તમે જેના નામ સાંભળ્યા હોય તે લખી શકો. ચોથો પ્રશ્ન, જો તમારે હું જંગલ છું મને બચાવો વિષય પર નોંધ લખવાનું થાય તો તમે શું શું લખશો? થોડા સમય માટે તમારે જંગલ બની જવાનું અને તમારે એની વિશે થોડીક નોંધ લખવાની. આવું લખી શકો તમે. હું ઓક્સિજનનું પ્રમાણ વધારું છું. હું અનેક વનસ્પતિઓ અને પ્રાણીઓનું નિવાસસ્થાન છું. હું વરસાદ લાવું છું. હું જમીનનું ધોવાણ અટકાવું છું. પરંતુ આજે વર્તમાન સમયમાં મારી આડેધડ કટાઈ થઈ રહી છે. મારો નાશ થઈ રહ્યો છે. વૃક્ષોની કટાઈ, ઔદ્યોગિક વિકાસ અને શહેરોના વિસ્તરણથી મારી તકલીફો વધતી જાય છે. મને બચાવવા માટે વૃક્ષારોપણ કરો, વૃક્ષોનું જતન કરો, વન કટાઈ અટકાવો, મારા માટે લોકોમાં જાગૃતિ ફેલાવો. હું જીવશક્તિનો આધાર છું, મને બચાવો.